નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં મુકેશ અંબાણી શ્રીમતી સોનિયા ગાંધીને મળવા જાય છે દસ જનપથ પર અને પોતાના નાના દીકરા અનંતના લગ્ન બારમી જુલાઈએ છે એમાં હાજરી આપવા માટે વિનંતી કરે છે. નિમંત્રણ આપવાની ઔપચારિકતા એમને અગાઉના બે લગ્નો જે એમના પરિવારમાં થયા એ વખતે કદાચ સૂઝી નહોતી, પણ દેશમાં રાજકીય પવન પલટાયો છે એટલે ધીરુભાઈ પુત્રને ફરીને કોંગ્રેસનું સ્મરણ થયું છે. આમે ઉદ્યોગપતિઓ સ્વાર્થી હોય એ સમજી શકાય છે અને સત્તા સામે શાણપણ નકામું એવું માનનારા એ લોકો રાજકીય પક્ષોને ચલાવે છે, સરકાર ચલાવે છે એવું માને છે. એમના નાણે રાજકીય પક્ષોની તિજોરીઓ ભરાય છે અને જ્યારે વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદી હોય ત્યારે કોંગ્રેસના નેતા સોનિયા ગાંધીના ઘર ભણી જવામાં પણ જોખમ છે એવું કદાચ એમને લાગતું હશે. ઉદ્યોગપતિઓમાં આપણે ત્યાં બજાજ સિવાયના બાકીના પોચટ દિલના લોકો રહ્યા, એમનામાં એ હિંમત નહીં કે સત્તાને પણ સુણાવી શકાય. અને સત્તાધીશોમાં પણ સરદાર પટેલ જેવા મજબૂત નેતા આપણને જોવા નથી મળતા કે જે એમ કે કે ડોનેશન આપનાર એમની સાથે ચા પીએ તો આટલો લાખ રૂપિયાનું ડોનેશન એમને આપે, સરદાર કે કે ના, એ ઘરમાં રાખજો ભાઈ, બિનશરતી જો પક્ષને મદદ કરવાની હોય તો એ મોકલી આપે, બાકી સરદાર છે ને એમને ત્યાં ચા પીવા માટે જાય એવી શરત મૂકે તો એ નહીં બને. પણ વામણાઓનો યુગ આવી ગયો છે. રાજકારણમાં પણ વામણાઓનો યુગ છે. જે પ્રકારની ભાષા સંસદમાં બોલાય છે, જે પ્રકારે મિમિક્રી કરવામાં આવે છે વડાપ્રધાન થઈને નરેન્દ્ર મોદી દ્વારા, મને લાગે છે કે આ સૌથી નીચલી કક્ષાએ જનાર રાજનેતાઓની પેઢીમાં એમનું નામ એમણે સામેલ કર્યું છે.
આમે સંસદની બહાર પણ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીએ જે પ્રકારના અસંગત નિવેદનો કર્યા, જે પ્રકારના જુઠ્ઠાણાઓ ઓક્યા, જે પ્રકારે લોકોને ભ્રમિત કરવાની કોશિશ કરી, એનાથી લોકોએ એમને એનો પરચો બતાવી દીધો. જે ત્રણસો ને ત્રણ પર હતા એ બસો ને ચાલીસે આવી ગયા, બહુમતી પણ ના મળી. અને આજે મુકેશ અંબાણી એ અનંત અંબાણીના લગ્નની પત્રિકા લઈને દસ જનપથ પર જાય છે દિલ્હીમાં અને સોનિયા ગાંધીની સાથે એક કલાક સુધી ચર્ચા કરે છે. મને લાગે છે કે આ એક કલાકમાં એમણે શું ચર્ચા કરી હશે એને અંગે સન્નિપાત એ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી માંડીને ગૃહમંત્રી અમિત શાહ સુધીના સૌને થતો હશે. કારણ સરકાર ટકશે કે જશે એનો ઘણો બધો મદાર એ રિલાયન્સ એમ્પાયર ઉપર પણ રહે છે. અને નરેન્દ્ર મોદી જે તોરમાં હતા અને એમણે જે રીતે કોંગ્રેસના યુવરાજને પોતે શહેનશાહની જેમ અદાકારી કરતા હતા અને રાહુલ ગાંધીને જે લોકોની વચ્ચે રહે, જે આજે પણ જે સામાન્ય મજૂરોની વચ્ચે જઈને બેસે છે, લોકસભામાં વિપક્ષના નેતા તરીકે મિનિસ્ટરિયલ રેન્ક ધરાવતા હોવા છતાં એને એ જે રીતે બાલક બુદ્ધિ કહે છે અને જે રીતે પોતે જાણે કે મહાન વિદ્વાન હોય એવો દંભ કરે છે, એ વડાપ્રધાનને આ મુકેશ અંબાણી અને સોનિયા ગાંધી વચ્ચે એક કલાક સુધી શું થયું એ સૂંઘવા માટે ખૂબ મહેનત કરવી પડશે. મને યાદ છે કે જ્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધી વડાપ્રધાન તરીકે ઓગણીસો ને સિત્તોતેરમાં હારી ગયા હતા અને અમારા મુંબઈના ઇન્ડિયન મર્ચન્ટ ચેમ્બરના અધ્યક્ષ રહેલા સરયુ દફતરી, એટલે કે કિલાચંદ ફેમિલીમાંથી, અને તમને જે બીજો પરિચય આપીએ એ પેલા ફિલ્મ વર્લ્ડના વિનોદ ખન્નાના સાસુ એટલે કે કવિતાના મધર, એ સરયુ દફતરી અને ધીરુભાઈ અંબાણી એ બંને જણા હારી ગયેલા ઇન્દિરા ગાંધીની સાથે હતા.
અને ધીરુભાઈ અંબાણીએ તો એની વસૂલાત પણ કરી લીધી. સંકટ સમયે બિઝનેસમેન જ્યારે સાથે હોય ત્યારે એ એનો લાભ જરૂર લેતો હોય છે. અને મુકેશ અંબાણી કે અનિલ અંબાણી નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન એમનો લાભ લેતા હોય અને નરેન્દ્ર મોદી એ અંબાણી પરિવારનો લાભ લેતા હોય એવું બની શકે, પારસ્પરિક છે. પણ ધીરુભાઈ અંબાણી સાથે મને ખૂબ અંતરંગ સંબંધ રહ્યો અને એકવાર અમારા ઇન્ડિયન એક્સપ્રેસના ચેરમેન ગોયંકાએ કહ્યું હતું કે every Gujarati must have Reliance share. I said but me. He said what are you talking? I said ધીરુભાઈએ મને ડિરેક્ટર્સ કોટામાંથી પણ શેર ઓફર કર્યા હતા, પરંતુ મને શેર બજારમાં કાંઈ ગતાગમ પડતી નથી અને હું પૈસા પાછળ છું નહીં, એટલે મને છે ને એમના શેર લેવામાં રસ નહોતો. બાકી ધીરુભાઈએ પત્રકારોની આખી આખી જમાતને ઓબ્લાઇઝ કરવામાં કશું બાકી નથી રાખ્યું. પત્રકારોની જ નહીં, રાજકારણીઓની પણ. ધીરુભાઈ અંબાણીને ત્યાં કોંગ્રેસના મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ દસ દસ વર્ષ સુધી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહેલા અથવા તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહેલા મુલાયમસિંહ, એમને મેં આવતા જોયા છે. અને ધીરુભાઈ અંબાણીની સાથેના અંતરંગ સંબંધોમાં અમે અખિલ ભારતીય ગુજરાતી પત્રકાર સંઘનું અધિવેશન જ્યારે કર્યું ત્યારે સુધીર માંકડ, સંદેશના મુંબઈના પ્રતિનિધિ, જે અમારા પત્રકાર સંઘના પ્રમુખ હતા, અને હું એ વખતે પત્રકાર સંઘમાં હોદ્દેદાર હતો, ત્યારે અમે બંને જણા ધીરુભાઈની પાસે જ્યારે ગયા ત્યારે ધીરુભાઈએ કહ્યું કે અધિવેશનનો ખર્ચ કેટલો થશે? તો અમે કહ્યું કે આટલો થશે, બધા હું આપી દઉં. સુધીરભાઈએ કહ્યું નહીં, અમને જરૂર પડશે તો અમે માગી લઈશું. કારણ કે ધીરુભાઈએ બધી સંસ્થાઓને કબજે કરવાની એક માનસિકતા ધરાવનાર ઉદ્યોગપતિ હતા, બધાને ઓબ્લાઇઝ કરવાના અને પોતાની આંગળીએ નચાવવાના. ધીરુભાઈ કરતા મુકેશ અંબાણી એ જરા જુદી ગરેડના છે. ધીરુભાઈ ધીરુભાઈ હતા, પણ પત્રકાર સંઘને એમણે એ વખતે, હું ચોરાસીની વાત કરું છું, એ વખતે એમણે ત્રીસ હજાર રૂપિયાનો ચેક વગર માગે મોકલી આપ્યો હતો.
એટલે ધીરુભાઈ એ બધાને ઓબ્લાઇઝ કરનાર માણસ, અને ધીરુભાઈને ઓબ્લાઇઝ કરનાર જો કોઈ હોય તો એ શ્રીમતી ઇન્દિરા ગાંધી. સાઉથ બ્લોકની અંદર જ્યારે રિલાયન્સને લગતી કોઈ ફાઇલ આવે અને મુરલી દેવરા એમના નોમિની હોય, એટલે કે પ્રતિનિધિ તરીકે કામ કરતા હોય, દક્ષિણ મુંબઈના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને કોંગ્રેસ મુંબઈ કોંગ્રેસના પ્રમુખ, ત્યારે અપને વાલે કી ફાઇલ આઈ હૈ એવો માહોલ આખા સાઉથ બ્લોકમાં રચાતો હોય. અને ધીરુભાઈએ ખૂબ લાભ ઉઠાવ્યો. મુકેશ અંબાણી કે ભાઈ શ્રી ગૌતમ અદાણી એ અત્યારે જે નરેન્દ્ર મોદી શાસનમાં લાભ ઉઠાવી રહ્યા છે, ખાસ કરીને ગૌતમ અદાણી, એ આપણે જાણીએ છીએ. પણ એટલું ચોક્કસ કે રિલાયન્સે ભારતીય જનતા પાર્ટીના અટલ બિહારી વાજપેયી શાસનમાં એ આઈપીસીએલ, સરકારી જે આઈપીસીએલ હતી એ પોતે કબજે એટલે ખરીદી, એમ એમને ડિસઇન્વેસ્ટમેન્ટ થયું હતું. પણ નરેન્દ્ર મોદીએ તો અનેક પીયુસી, એટલે કે તમારા મારા કરના પૈસામાંથી, જાહેર જનતાના પૈસામાંથી રચાયેલા સરકારી ઉપક્રમો એ ગૌતમ અદાણીને આપી દીધા. આ મને લાગે છે કે ભવિષ્યની પેઢી એને માફ નહીં કરી શકે. અને આ વખતની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીને માફ નથી કર્યા, કારણ કે નરેન્દ્ર મોદીને બહુમતી પણ નથી મળી, એ એટલી જ હકીકત છે. અને કાખઘોડી ઉપર એ એમની સરકાર રચાયેલી છે, એટલે હું એને કહું છું લંગડી સરકાર છે, છતાં તંગડી ઊંચી રાખે છે. પણ ભાઈ શ્રી મુકેશ અંબાણીને હવે કદાચ એવું લાગવા માંડ્યું છે કે આ નરેન્દ્ર મોદીની લંગડી સરકાર એ બહુ ઝાઝી ચાલે એમ નથી. એટલે અગાઉ એમના બે સંતાનોની જે શાદી થઈ ગઈ અથવા તો અગાઉ જે કાર્યક્રમો યોજાયા ત્યારે તો કદાચ એમને સોનિયા ગાંધી પાસે કે રાહુલ ગાંધી પાસે જવાની ઈચ્છા નહીં થઈ હોય, પરંતુ હવે આવતા દિવસોમાં એ ભવિષ્યની સરકારને એ કોલિંગ the શોટ્સની સ્થિતિમાં હોય એવા સંજોગોની અંદર એમણે એમની સાથે પાછા સંબંધો સુધારી લેવા. અને રાજીવ ગાંધી એ પણ ધીરુભાઈની સાથે કેટલા ઘનિષ્ઠ સંબંધ ધરાવતા હતા, અને ક્યારેક ધીરુભાઈ અંબાણી અને અમિતાભ બચ્ચનને ત્યાં વીપી સિંહ જ્યારે રાજીવ ગાંધીની સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા ત્યારે દરોડા પડાવ્યા હતા. એ પ્રસંગો એની પણ ક્યારેક યાદ એ લોકો કરી લેતા હશે. પરંતુ એક કલાક સુધી બંને વચ્ચે શું ચર્ચા થઈ હશે એ ચર્ચા કદાચ ભવિષ્યમાં એક્શનમાં કદાચ આપણને જોવા મળશે, એના પરિણામો જોવા મળશે. અને એવું શક્ય પણ બની શકે કે સત્તા પલટા માટે રિલાયન્સ એ એક મહત્વનું પરિબળ બની શકે. કારણ કે રિલાયન્સના, હું તો હંમેશા કહું છું કે ઘણી બધી સરકારો એ રિલાયન્સના ખિસ્સામાં છે. એક પ્રસંગ નાનાજી દેશમુખ સાથે ગોયંકાના પેન્ટ હાઉસ એટલે એક્સપ્રેસ ટાવરમાં, હવે તો એક્સપ્રેસ ટાવર વેચાઈ ગયો, પણ એક્સપ્રેસ ટાવરમાં નાનાજી દેશમુખ અને પત્રકાર શિરોમણી મિત્ર અને મારા કોલમિસ્ટ એ મુઝફ્ફર હુસેન, જે આરએસએસની સાથે સંકળાયેલા હતા, એ એમની સાથે ભોજન વખતે નાનાજીએ કહેલા શબ્દો મને અત્યારે સમજાય છે. નાનાજીએ એ વખતે કહ્યું હતું કે what is B J P, what is B J P? નાનાજીએ કહેલું કે B J P is a Reliance party. Reliance ચલાવે એમ ચાલે એ બીજેપી. અને મને લાગે છે કે રિલાયન્સ થકી જ બીજેપી એ આગળ વધી છે, પણ એ ભૂલી જાય છે કે રિલાયન્સને આગળ વધારવામાં કોંગ્રેસની ભૂમિકા હતી, ઇન્દિરા ગાંધીની ભૂમિકા હતી, રાજીવ ગાંધીની ભૂમિકા હતી. અને ગૌતમ અદાણીએ તો જ્યારે નરેન્દ્ર મોદી બદનામ થતા હોય ત્યારે ક્યારેક ક્યારેક એવું પણ કહ્યું કે મને છે ને જે કચ્છમાં જમીનો આપી એ ચિમનભાઈ પટેલની કોંગ્રેસ સરકારે આપી હતી, એમનો અમારી ઉપર ઉપકાર છે. એટલે આ રાજકારણીઓની સાથે ઉદ્યોગપતિઓ એમની સતલસ એ જેમ જેમ પવન બદલાય એમ એ પણ બદલાતા હોય છે. એટલે મુકેશ અંબાણીને હવે એકદમ સોનિયા ગાંધીનું સ્મરણ થયું છે અને કલાક સુધી એમણે જે ચર્ચા કરી છે એ ચર્ચા આમ તો ક્યારેય કોઈને કાને પડશે નહીં, કારણ કે એ ચર્ચા અંગત રહેશે. નરેન્દ્ર મોદી મુકેશ અંબાણી પાસેથી એ કઢાવવાની કોશિશ જરૂર કરશે, કારણ કે હજી પણ નરેન્દ્ર મોદી અને અમિત શાહ એમ માનતા હશે કે મુકેશ અંબાણીના વિદેશના સોદાઓ જે છે, સાઉદી અરેબિયાની પેલી કંપનીનો સોદો, એને ટલ્લે ચડાવવામાં પણ ભારત સરકારે જે ભૂમિકા ભજવી અને એને ડિલે કરવામાં ભારત સરકારે જે ભૂમિકા ભજવી, એવી ભૂમિકાઓ સત્તાધીશો ભજવી શકે છે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે. એટલે મેં કહ્યું એમ કે રાહુલ બજાજ જેવા ગટ્સવાળા ઉદ્યોગપતિઓ આપણે ત્યાં હવે રહ્યા નથી. અત્યારે ઝૂકનારા ઉદ્યોગપતિઓ છે અને બધા ખાનગીમાં તો જરૂર મોદીની ટીકા કરે છે, પણ કોઈની તાકાત નથી કે છાતી કાઢીને મોદીને એમ કહી શકે કે તમે ખોટું કરી રહ્યા છો, તમે ખોટી નીતિઓ અપનાવી રહ્યા છો, તમે ઉદ્યોગપતિઓ ઉપર જે રીતે ધોંસ જમાવી રહ્યા છો એ યોગ્ય નથી. આ દેશનું અર્થતંત્ર કઈ રીતે વધુ મજબૂત કરવું એની અમને જાણ છે, અમે તમારી સાથે સહકાર કરવા તૈયાર છીએ, પરંતુ તમે ઈડી મોકલીને, સીબીઆઈ મોકલીને જેલવાસ ભોગવવા માટે અમને લોકોને વિવશ કરીને, ધમકાવીને આ જે કરી રહ્યા છો એ યોગ્ય નથી. છેલ્લા દસ વર્ષમાં કોઈ ઉદ્યોગપતિની આવી તાકાત નહોતી અને રાહુલ બજાજ હવે રહ્યા નથી. એટલે મને એમ લાગે છે કે આ ઉદ્યોગપતિઓ એ માટી પગા છે અને એ માટી પગા ઉદ્યોગપતિઓ ઉપર આ રાજકારણીઓ સવાર થઈ જાય છે. મને ઘણી વખતે યાદ આવે છે કે ક્યારેક અમે મુંબઈ બાલ ઠાકરેની બાપી કી જાગીર નથી એવું અમારા અખબારમાં, એટલે ઇન્ડિયન એક્સપ્રેસના અમારા અખબારમાં અમે જ્યારે હેડિંગ માર્યું ત્યારે ઉહાપોહ મચી ગયો હતો. અમે અને એ વખતે એના પછી થોડા વખત પછી ઉદ્ધવ ઠાકરે અને સુભાષ દેસાઈ જ્યારે અમને ટિકિટ ઓફર, શિવસેનાની ટિકિટ ઓફર કરવા માટે આવ્યા ત્યારે અમે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે હું હરિ દેસાઈ ગુજરાતીઓ માટે લડીશ. જે ગુજરાતીઓના પૈસે તમે રાજકારણ ખેલી રહ્યા છો એ ગુજરાતીઓને તમે ઘોડો કરવાની કોશિશ કરો તો એ યોગ્ય નથી. પરંતુ મુંબઈમાં પાંત્રીસ લાખ ગુજરાતીઓ હોવા છતાં ગુજરાતીઓમાં છે ને એવા ગટ્સ નથી કે જે અવાજ ઊંચો કરી શકે, હરિ દેસાઈને સમર્થન કરી શકે. છતાં હરિ દેસાઈ એક તંત્રી તરીકે એ વખતે લડવા માટે તૈયાર હતો, કારણ કે હું કલમથી લડી રહ્યો હતો અને મારી પાછળ મને જે પીઠબળ હતું એ ગોયંકા, ચેરમેન ગોયંકાનું હતું. એ બાબત આજે પણ હું એમને સલામ કરું છું. મુકેશ અંબાણી એ મને લાગે છે એશિયામાં ઘણી, એટલે પહેલા ક્રમની કદાચ કંપની. ભાઈ ગૌતમ અદાણી હવે એમનાથી કદાચ આગળના ક્રમે નીકળતા હશે, પાછા ઘસાતા હશે, પાછા નીકળતા હશે, પણ એમના કરતાં રિલાયન્સ એ મજબૂત પાયા ઉપર છે. ઓગણીસો ને સિત્તોતેરમાં સ્થપાયેલી રિલાયન્સ ધીરુભાઈએ એને છે ને આ ઊંચાઈએ પહોંચાડી છે અને મુકેશ અંબાણીએ એનું સુપેરે સંચાલન કર્યું છે. અનિલ અંબાણી બેંકરપ્ટ થયા અને અનિલ અંબાણી બિચારાની સ્થિતિમાંથી નરેન્દ્ર મોદીએ એમનો હાથ પકડવાની કોશિશ કરી, એટલે એમના ઓબ્લિગેશન હેઠળ હતા.
હવે કદાચ સદ્ધર થતા હોય એવું બની શકે, પણ મુકેશ અંબાણી તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને એકદમ અગ્રક્રમે લઈ જવા માટે કૃત સંકલ્પ છે અને રાજકારણીઓ, શાસકો એ ઉદ્યોગપતિઓને નડે નહીં એટલા માટે એ બધાને મળતા રહે છે, સલામો ભરતા રહે છે. એમનામાં ગટ્સ નથી કે એ કોઈ કોઈ રાજકારણીને કહી શકે. ધીરુભાઈ અંબાણી અને મુકેશ અંબાણીમાં આટલો ફરક છે. અને આજે જ્યારે ભાઈ શ્રી સોનિયા ગાંધીને મળ્યા છે, હું માનું છું કે રાહુલ ગાંધીને મળવા માટે પણ એમનામાં હિંમત કદાચ હશે કે કેમ એ મને ખબર નથી, કારણ કે રાહુલ એ જરા જુદા પ્રકારની માનસિકતા ધરાવે છે. એ અંબાણી અને અદાણીને બદલે સામાન્ય પ્રજાના પ્રશ્નો અને સામાન્ય પ્રજાના હિત જાળવવામાં માને છે. અને હું તો એવું માનું છું કે આ દેશને ઉદ્યોગપતિઓની પણ જરૂર છે, પણ આ દેશને માત્ર બે ઉદ્યોગપતિઓની જરૂર નથી. આ દેશભરમાં વધારે ને વધારે ઉદ્યોગ ગૃહો વિકસે, સામાન્ય પ્રજાનું કલ્યાણ થાય, એને રોજગારી મળે, એ દિશામાં આગળ વધવા વધારવાની જરૂર છે. એટલું તો આપણે બધા જ સમજીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારી વાત ગમી હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.